તો કાયદેસરનો ફેર જ દેખાય. આ ત્રણ ચાર ચારામાં નથી પાસ.
પીળા અને નબળા અડદ.
હમ.
પીળા નબળા હતા.
તો મિત્રો, આ જે અડદ છે, આ ત્રણ ચાર, આમાં ઉપયોગ નથી કરી ગયેલો તમારો કેવો ને?
હા, એમાં ઉપયોગ નથી કર્યો. અહીંથી આકોરનામાં અને ઓલી બાજુના બધીમાં આપણે પાઈ ગયેલી.
ને મિત્રો, જે અહીંથી આ જે અડદ દેખાય છે તેમાં વરદાન દવાનો પીવડાવવા તરીકે ઉપયોગ કરી ગયેલ છે. તમે ફરક તમારી નજર સામે જોઈ શકો. આ જે છે તેમાં વરદાન દવા ઉપયોગ થઈ ગયેલ છે અને આ જે અડદ છે તેમાં વરદાન દવા ઉપયોગ નથી થઈ ગયેલ. હમ.
એ અઠવાડિયાની અંદર આખી રોનક બદલી ગયો અડદ.
હમ. બાકી અડદ તમારે કંઈ હતું જ નહીં, તમે પણ એમ કહેતા કે અડદ કાઢી નાખ.
અડદમાં કંઈ હતું નહીં, પીળા ડારા હતા, નાના નાના ડારા હતા ખોદા જેવા.
હમ.
ડારામાં કંઈ હતું નહીં. મેં કીધું અવાર તારે અડદ બહુ નબળા છે.
હમ.
અહીંયા દવા પાઈને એ પછી અઠવાડિયાની અંદર અડદની આખી નરવાઈ જ અલગ છે અહીંથી જોઈએ ને.
હમ. દવા વિશે.
ને આ દવા બહુ સારી છે ને આનું રિઝલ્ટ બહુ સારું છે.
બહુ રિઝલ્ટ
હું તો કહું બધી દવા કરતાં આ દવા આપણે વાપરાય.
બાકી જે અડદ તમારે ફેલ થવાની કન્ડિશન હતી તેને બધી કરતાં સારામાં સારા અડદ અત્યારે બનાવી દીધા હોય તો ખાલી પાછો ખર્ચ પણ મામૂલી છે, વીસ રૂપિયાનો પંપ ખાલી પડતો હોય ખેડૂતને.
હા, અડદની
તો આ દવા ખેડૂત વાપરે તો એના ઘણા ફાયદા થાય.
કહેવાય.
આ દવા બધી દવા કરતાં ખર્ચો
બીજી બધીની દવાના ખર્ચા કરવા ને એના કરતાં આ દવા સારામાં સારી.
હમ.
મફતમાં કહેવાય. વીસ રૂપિયા પંપ પડે એટલે કઈ ને એટલે નોર્મલ કહેવાય ને ઓલી બધી દવા છાંટીને ઓલું કરવું, આપણા પૈસા પડી જાય. એના કરતાં આ દવા વાપરાય. હું તો ખેડૂત મિત્રોને એમ કહું, આ વાપરો, તમે ખાલી ટ્રાય કરો, બરાબર.
મિત્રો, આજે આપણે વેરાવળ તાલુકાના ઇણેજ ગામે આવ્યા છે. ત્યાં આપણા ખેડૂત એવા રામસીભાઈ ઝાલા છે. તે આપણી વરદાન દવાનો આજથી કેટલા દિવસ પહેલાં લઈ ગયા હતા તમે?
દવા રામભાઈ દસ દસ પંદર દિવસ થઈ ગયા હતા આપણે એને છાંટી એને.
તો પહેલાં તમારે અડદ જે હતા, જે અડદ દેખાય છે તેમાં શું કન્ડિશન હતી અને દવાનો ઉપયોગ કર્યા પછી તમે છંટકાવ કર્યો કે નીચે પીવડાવી, એનાથી તમને શું ફાયદો થયો?
હા, મેં આ દવા છે ને આપણે પાણીમાં પાઈ ગયેલી છે, એમાં તો કાયદેસરનો ફેર જ દેખાય.
હમ.
આ ત્રણ ચાર ચારામાં નથી પાસ.
પીળા અને નબળા અડદ.
હમ.
પીળા નબળા હતા.
તો મિત્રો, આ જે અડદ છે, આ ત્રણ ચાર, આમાં ઉપયોગ નથી કરી ગયેલો તમારો કેવો ને?
હા, એમાં ઉપયોગ નથી કર્યો. અહીંથી આકોરનામાં અને ઓલી બાજુના બધીમાં આપણે પાઈ ગયેલી છે.
ને મિત્રો, જે અહીંથી આ જે અડદ દેખાય છે તેમાં વરદાન દવાનો પીવડાવવા તરીકે ઉપયોગ કરી ગયેલ છે. તમે ફરક તમારી નજર સામે જોઈ શકો. આ જે છે તેમાં વરદાન દવા ઉપયોગ થઈ ગયેલ છે અને આ જે અડદ છે તેમાં વરદાન દવા ઉપયોગ નથી થઈ ગયેલ.
આ ક્યારામાં જ વસારે અમે હેઠો પડી જાય કાયદેસર.
હમ. તમારું નામ શું?
તમે
રમેશભાઈ, તમે તમે રામસીભાઈના પાડોશી છે, તો તમે અડદ આના રામસીભાઈના જોતા તો તમને શું લાગતું પહેલાં તમે?
સવારમાં ઉઠીને કાયમ એના અડદ જોઉં.
હા.
એ રામસિંહને જ મેં કીધું કે ભાઈ તારે અડદ અવાર બહુ નબળા છે હતી.
હા.
મને કે આ દવા પાવાની ટ્રાય કરી, દવાથી કંઈ વળતર આવે તો બરાબર છે, બાકી અડદમાં વર કંઈ છે નહીં.
હમ. હમ.
એ પાણી પાઈને ગયો એ તો કોક દી કંઈ આવે, હું તો કાયમની માટે જાઉં.
હમ.
એ અઠવાડિયાની અંદર આખી રોનક બદલી ગયો અડદ.
હમ. બાકી અડદ તમારે કંઈ હતું જ નહીં, તમે પણ એમ કહેતા કે અડદ કાઢી નાખ.
અડદમાં કંઈ હતું નહીં, પીળા ડારા હતા, નાના નાના ડારા હતા ખોદા જેવા.
હમ.
ડારામાં કંઈ હતું નહીં. મેં કીધું અવાર તારે અડદ બહુ નબળા છે.
હમ.
અહીંયા દવા પાઈને એ પછી અઠવાડિયાની અંદર અડદની આખી નરવાઈ જ અલગ છે અહીંથી જોઈએ ને.
હમ.
મિત્રો, આ જે રમેશભાઈ હતા તે રામસીભાઈના પાડોશી છે. તે અડદ આ જે અડદ છે તે કાઢી નાખવાની પોઝિશન હતી, તો અત્યારે ખાલી તમે આ કેટલા વીઘાના અડદ છે તમારે?
આ ચાર વીઘાના છે, બે વીઘા ઓલી બાજુ છે ને બે વીઘા આ બાજુ છે.
તેમાં કેટલા લીટર અલી કેટલી વરદાન દવા પાઈ હતી? અડધો લીટરમાંથી બધા પૂરું થઈ ગયું હતું?
હા,
અડધો લીટર દવા ચાર વીઘામાં અડધો લીટર દવા પાઈ હતી. તમે જોઈ શકો છો બે ભાગ જે કાયદેસર દેખાય જ છે અત્યારે હાલમાં પણ. તો રામસીભાઈ, તમને શું લાગે આ દવા વિશે?
અને આ દવા બહુ સારી છે ને આનું રિઝલ્ટ બહુ સારું છે.
બહુ રિઝલ્ટ
હું તો કહું બધી દવા કરતાં આ દવા આપણે વાપરાય.
બાકી જે અડદ તમારે ફેલ થવાની કન્ડિશન હતી તેને બધી કરતાં સારામાં સારા અડદ અત્યારે બનાવી દીધા હોય તો ખાલી પાછો ખર્ચ પણ મામૂલી છે, વીસ રૂપિયાનો પંપ ખાલી પડતો હોય ખેડૂતને.
હા, અડદે
તો આ દવા ખેડૂત વાપરે તો એના ઘણા ફાયદા થાય.
મફત કહેવાય.
આ દવા બધી દવા કરતાં ખર્ચા
બીજી બધીની દવાના ખર્ચા કરવા ને એના કરતાં આ દવા સારામાં સારી.
હમ
મફતમાં કહેવાય. વીસ રૂપિયા પંપ પડે એટલે કઈ ને નોર્મલ કહેવાય ને ઓલી બધી દવા છાંટીને ઓલું કરવું આપણા પૈસા પડી જાય, એના કરતાં આ દવા વાપરાય. હું તો ખેડૂત મિત્રોને એમ કહું આ વાપરો તમે, ખાલી ટ્રાય કરો, બરાબર.
ફ્લાવરિંગ પણ મિત્રો જોઈ શકો, ફ્લાવરિંગ પણ બહુ સારું આવી આવી ગયું છે, શરૂઆત થઈ છે બધામાં.
આ બીજી દવાનો આપણે ઉપયોગ જ ન કરવો પડે, ફ્લાવરિંગમાં આ હાલી જાય.
હમ હમ.
બધી રીતે આમાં આ ફાયદો છે આમાં.